મિત્રો જો વાત કરવામાં આવે સાહિત્ય જગતની તો સાહિત્ય જગતમાં દીકરીઓ વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે પરંતુ આજની વાર્તામાં આપણને એ ધ્યાને ઉતારવામાં આવ્યું છે કે ખરેખર દીકરી જો કોલેજ ગઈ હોય ભણવા ગઈ હોય સ્કૂલ ગઈ હોય તો એ ઘરે ના આવે તો એક પિતા ઉપર એક માતા ઉપર શું વિતે છે એ આ વાર્તામાં આપણને જણાવવાનો પ્રયાસ કર્યો છે તો પૂરી વાર્તા સાંભળવા તમને ખૂબ ખૂબ વિનંતી છે વહેલી સવારના પાંચ વાગી ગયા હતા કાસી નગરીની ગલીઓમાં ઘોર સુનકાર વ્યાપેલો હતો એ જ શુનકારની વચ્ચે બંધ દરવાજેથી અમુક ઘરમાં મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા જેના ઉચ્ચારણો શાંત વાતાવરણને લીધે સ્પષ્ટ સંભળાઈ રહ્યા હતા તે જ સમયે કાશી નગરીમાં કોઈ એવું પણ હતું જેની ઈચ્છા ના હોવા છતાં તે મંત્રો તૂટી ગયેલા દરવાજાની તિરાડમાંથી થઈને તેના કાનને સ્પર્શતા હતા જર્જરીત થયેલી દિવાલો પણ આ મંત્રોને પડી ગયેલા બાખોરા મારફતે તેના કાન સુધી મંત્રો પહોંચાડવાનું કામ કરી રહ્યા હતા છતાં તે માનવી અસંખ્ય માનસિક પીડાને કારણે તેના મનને મનાવી રહ્યો હતો કે આ મંત્રો તો માત્ર બાહ્ય દેખાવ જ છે માણસના મન અને મગજનું કંઈ પણ કહેવું મુશ્કેલ છે મન અને મગજ ઉપર થયેલા આ ઘા સમયે જતાં રૂંજાઈ જતા હશે પણ નામશેષ નથી પામતા હૃદયમાં થયેલા ઊંડા ઘા માનસ પટેલ ઉપર એક ઊંડી છાપ છોડી જાય છે દરવાજાનો ઠપ ઠપ અવાજ આવ્યો છતાં તે આધેડ દરવાજે ધ્યાન આપવાને બદલે આંખો બંધ કરી હોંશિકાના સહારે મૂંઘવાનો વ્યર્થ પ્રયત્ન કરી રહ્યો હતો ફરીથી એ જ ઠપ ઠપ અવાજ આવ્યો ના છૂટકે તેણે તેના મગજને આદેશ આપવો પડ્યો કે ઊભો થઈ દરવાજો તો ખોલ પણ ત્યાં તેનું હૈયું આંકળાઈ ઉઠ્યું અત્યાર સુધી તો કોઈ અહીં આવવાની હિંમત નથી કરી ચૂક્યું તો અહીયા ઠપ ઠપ અવાજ કોણ કરી રહ્યું હશે સમય તેનું કામ કરી રહ્યો હતો દરવાજાનો ઠપ ઠપ અવાજ વધતો જતો હતો હવે તો તે અવાજમાં કાંડા વગરની બંગડીઓનો અવાજ પણ ભળીને આવતો હતો તે આધેડનું મન કંઈક યાદ કરી રહ્યું હતું તેને અચાનક જ જબકારો થયો તે બોલી ઉઠ્યું બંસરી ફટાફટ ઓશિકાને દૂર કરી તે ઝડપથી ઊભો થઈ દરવાજા પાસે પહોંચે છે લાકડાનો તૂટેલો એ દરવાજો બહાર ઊભેલાની અડધી ઓળખ તો એમ જ આપી રહ્યું હતું એક નાનકડો આગળ્યું હટાવતા પણ શું વાર લાગે દરવાજો ખૂલતા જ ટીચુક અવાજ આવીને જાણે તે અવાજ શાંત વાતાવરણમાં ક્યાંય સમાઈ ગયો અર્ધ બિડાયેલી આંખે આંગણે આવીને ઊભી રહેલી તે છોકરીને જોતા ફરી માનસ પટેલ ઉપર બંસરી છવાઈ ગઈ નમસ્તે અંકલ હું વિધિ શું હું અંદર આવી શકું તેણે ગળામાંથી શબ્દો કાઢવાની તકલીફ લીધા વગર જ હકારમાં માથું હલાવી તેને અંદર આવવાની પરમિશન આપી દીધી પરંતુ તેના આંખોનું ચોધાર દર્દ વિધિને દેખાઈ આવી રહ્યું હતું વધી ગયેલી દાઢી અને માથાના મોટા મોટા વધી ગયેલા વાળથી તેનું રૂપ ડરાવે એવું જરૂર હતું પરંતુ તેની આંખોનું અઢળક દર્દ આ રૂપથી ક્યાંય વધુ હતું આખા એ રૂમને બહારથી જોતા અને અંદરથી જોતા ખૂબ જ મોટો ફર્ક દેખાય આવતો હતો બહાર તો માત્ર બહારી બારણાઓ તેના તૂટેલા વસ્ત્રોને ઢાંકી રહ્યા હતા પરંતુ ઘરના અંદરના દ્રશ્ય જોતા તો સૌ કોઈનું હૃદય પીગળી શકે સમાજે ઊભી કરેલી જાતિ જ્ઞાતિવાડની લકીર આ ઘરમાં તાણેલી દેખાઈ રહી હતી અસ્તવ્યસ્ત પડેલી દરેક વસ્તુ એની સાક્ષી પુરાવતું હતું કે આનું જીવન કેટલું બધું વેર વિખેર હશે અંદરથી આ માણસ કેટલો તૂટેલો હશે કે તેના ઘા આ ઘરની ધરતી ઝીલી રહી હતી ખૂણે ખાય કે પડેલા અણીધાર પથ્થર એ વાતની સાક્ષી પૂરી રહ્યું હતું કે તેના જીવનમાં ડરનો ઉભરો કેટલો મોટો છે પરંતુ તેની આંખોમાં છલકતી લાગણી દર્દ પ્રેમ કરુણા આપમેળે ઉભરાઈ આવતી હતી આમ પણ કુદરતે દરેક મનુષ્યને એક ખાસિયત આપી છે કે તે બહારથી ભલે ક્રૂર અકડું લાગી રહ્યો હોય પરંતુ તે અંદરથી એકદમ નિખાલસ હોય છે ઘરની અંદરના દ્રશ્ય જોતા જ વિધિની આંખો ફાટીને ફાટી જ રહી ગઈ તેને ઘડીભર તો સમજવામાં ના આવ્યું કે તે આગળ શું બોલે પણ હા તેને સભ્ય ગણાતા આ સમાજ માટે ઘણા બધા પ્રશ્નો થતા હતા તેને સમાજની આ વ્યવસ્થા ઉપર કેટલાય સવાલ થતા હતા સમાજના ઉચ્ચ ગણાતા વર્ગો એ ગરબી દીધેલી બંસરીની કહાનીનો અંત આખરે વિધિને શોધવો જ રહ્યો મારા ઘરમાં દીકરી આ બા ખાવાનું તો કંઈ નહીં મળે પણ માટલામાં પાણી હતું જે તમારી માટે લઈને આવ્યો છું ઈચ્છા હોય તો થોડુંક પાણી ગ્રહણ કરી લેજો તે આધેડે વિધિ સામે પાણીનો ભરેલો ગ્લાસ ધર્યો અને પછી તે એક હાથીના તૂટેલો ખાટલા ઉપર બેસી ગયો મને કંઈ પણ ચાલશે અરે આવું મધ મીઠું પાણી તો જેના નસીબમાં હોય એને જ મળે વિધિએ હસતા આસતા કહ્યું થોડીવાર સુધી તો બંને વચ્ચે એકદમ મૌન છવાઈ ગયું વિધિને મગજમાં ઊંડાની ઊંડા વિચાર આવી રહ્યા હતા કે આ અંકલ પણ અજીબ છે હો બિલકુલ એવા છે જેઓ મને તેણે કીધા હતા અંકલે મને ખાવાનું પૂછ્યું પીવાનું પૂછ્યું પણ એકવાર મને એમ નથી પૂછ્યું કે હું કોણ છું બાકી જેના જીવનમાં આટલી બધી ઉથલપાથલ મચી હોય તે માણસ આમ કોઈને કોઈ પૂછ્યા વગર અંધરાવા દે અંકલ હું તમને ઘર સાફ કરી દઉં વિધિએ પૂછ્યું બેટા ઘર સાફ કરવાની ક્યાં જરૂર છે જ્યાં માનવીઓના મન જ મેલા હોય તે દુનિયામાં શું સાફ ને શું મેલું ઈશ્વરે ઉપર છત આપી છે અને નીચે ધરતી આપી છે પીવા માટે પાણી આપ્યું છે પહેરવા પૂરતા વસ્ત્રો આપ્યા છે ખાવાનું તને મને અંકલ આ વાક્ય પૂરું કરે તે પહેલા જ વિધિ વાક્ય પૂરું કરતા બોલી ઉઠી જ્યાં ને ત્યાં ભટકીને મળી રહ્યા છે એમ જ ને અંકલ હા બેટા જે પણ કંઈક મળે તેનાથી મને સંતોષ મળે છે શું જીવન આટલું જ સહેલું હોય છે માત્ર ને માત્ર આટલી એમથી જરૂરિયાત પૂરી કરવા માટે આજનો માનવી સખત દોડધામ કરી રહ્યો છે અંકલ ક્યારેક આ ખૂબસૂરત દુનિયાને માણતા શીખો આવી રીતે કોઈ જિંદગી જીવતું હશે ચાર દિવાલની વચ્ચે આ કેદ જિંદગી ક્યાં સુધી વિધિએ કહ્યું અરે બેટા તું નાહકની મારી જિંદગીના પન્ના ઉથલાવી રહી છે આમાં તને મળે મારે તો બસ મારા સાથે આ ચાર દિવાલને જોડી એક મારી અલગ જ દુનિયાને મેં વસાવી લીધી છે મારી આ દુનિયામાં હું એકલો બહુ જ ખુશ છું અહીં તો નહીં કોઈ ઊંચ નીચના ભેદભાવ કે નહીં કોઈ રાક્ષસી મનના માનવીઓનો ભય તમારી રચેલી આ દુનિયામાં તમારી દીકરી બંસરી હાલ અહીં રહેતી હો ત્યારે તો શું આ તમારી દુનિયા આવી હોત વિધિએ કટાક્ષ કરતા પૂછ્યું વિધિ કાતરોડિયા વર્ષા બંસરી બાબતે પૂછાયેલા એ સવાલે તે આધેડના હૃદયને હચમચાવી નાખ્યું જાણે તેની આંખ સામે તે ખતરનાક ભૂતકાળ તરવરવા લાગ્યો આંખો તેનો કલર બદલી ખૂનનો રંગ ભરી રહ્યો હોય એમ એકદમ લાલ ગુમ થવા લાગી તેની બંને હાથની મુઠ્ઠીઓ કઠણ વળી ગંભાથી હાથ તો તેણે એક જ ઝાટકે ખૂણામાં પડેલું ધારદાર ધાર્યું હાથમાં પકડી દરવાજા તરફ પ્રયાણ કર્યું દિવાલ પર ફૂલોના હાથ સાથે લટકી રહેલા ફોટાને જોઈ તેને વધારે ગુસ્સો આવતો હતો વિધિ અંદરથી ખૂબ જ ખુશ થઈ પરંતુ બીજી જ ક્ષણે તેના મનમાં એક જાતનો ડર વ્યાપી ગયો આજે કદાચ તેની અધૂરી નવલકથા પૂરી થવા જઈ રહી હતી તો બીજી તરફ તેને આ આધેડ અંકલની ચિંતા હતી દરવાજો બહાર પગ પગ જાય જાય છે છે પણ ત્યાં જ જ એનો તે દરવાજાની વચ્ચે ઊભા ઊભા જાણે ફરી ભૂતકાળમાં ખોવાઈ જાય છે તેના હાથમાંથી ધારદાર હથિયાર છૂટીને જમીન ઉપર ફસડાઈ પડે છે ધારદાર હથિયારનું મારતું જમીન પણ સહન ના કરી શકી અને તે જ જગ્યાએ જમીનમાં નાનકડો ખાડો પડી ગયો આજના માનવીનો ક્રોધ જેવો ક્રોધ જેવો છે જે મોટાભાગે બીજા એ જ સહન કરવો પડતો હોય છે વિધિ સમજી ગઈ હતી કે અંકલને શું થયું છે કારણ કે તેને ઘટનાની જાણ હતી તે ઘટનાને તેણે નવલકથાનું રૂપ આપી લખવાની કોશિશ કરી હતી પરંતુ અમુક એવા પણ તથ્યો હતા જે હંમેશા માટે દબાવી દીધા હતા અને જો એ તથ્યો બહાર આવે તો નવલકથાને ચાર ચાંદ લાગે એવું હતું વિધિએ ફટાફટ દરવાજો બંધ કરી અંકલનો હાથ પકડી એક જૂના લાકડાના ટેબલ ઉપર બેસાડી દીધા થોડી વાર પહેલાં થયેલી લાલ ઘૂમ આંખો એ ફરી તેનો રંગ બદલી લીધો હતો તે આંખોમાં આશરૂઓનું ઘોડાપુર ઉભરાઈ રહ્યું હતું વિધિએ અંકલ સામે પાણીનો ગ્લાસ ધર્યો પોતાના હાથથી તેના આંખોના આંસુ લૂસતી તેને પૂછવા લાગી અંકલ બંસરી સાથે ખરેખર શું થયું હતું કદાચ તમે મને સત્ય કહેશો તો એક દિવસ એવો આવશે જેમાં તમારે ફરી ક્યારેય હાથમાં ધારદાર હથિયાર ઉપાડીને પાછા ફેંકવા નહીં પડે તમારી બંસરીને ચોક્કસ ન્યાય મળશે વર્ષો પછી જાણે આજે મૌન તૂટવાનું હોય એમ અંકલ વિધિ સામે બે ઘડી જોઈ જ રહ્યા તેના મનમાં ઘણા સવાલો થતા હતા વિધિને જોતા તેને તેની બંસરી ખૂબ જ યાદ આવતી હતી અને કદાચ એટલે જ અંકલ આજે આટલા વર્ષો પછી એક સામઠું રડ્યા હતા આસુંસાથી મોં તૂટી ગયું હતું ગંભે ઢીંગાએલા ફાટી ગયેલા રૂમાલ વડે આંસુ લૂછી સ્વસ્થ થઈ અંકલ બોલ્યા મારી બંસરી કોલેજ ના સેકન્ડ યરમાં હતી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી કોલેજ ના ફર્સ્ટ યરમાં તેને મેડલ પણ મળેલો હતો તે કદાચ ન્યૂઝપેપર વાંચ્યું હશે કે તેમાં મારી બંસરી વિશે કેટલું ખરાબ લખેલું આવ્યું હતું પણ હકીકત સાવ જુદી જ હતી તે દિવસે બંસરીને કોલેજથી ઘરે આવવામાં બહાર લાગી હું જ્યાં નોકરી કરતો ત્યાં મને બંસરીના મમ્મીનો ફોન આવ્યો કે બંસરી હજુ સુધી ઘરે નથી પહોંચી મારા મનમાં ફાળ પડી પણ મેં બંસરીના મમ્મીને સમજાવી દીધું કે તે નાહકની ચિંતા કર્યા છે બંસરી તેની કોઈ ફ્રેન્ડની ઘરે ગઈ હશે મને તો ખબર જ હતી કે બંસરી ક્યારે મને કે તેના મમ્મીને જાણ કર્યા વગર ક્યાં જતી ના હતી ફટાફટ મેં ફેક્ટરીમાંથી રજા લઈ હું સીધો જ બંસરીના કોલેજ પહોંચી ગયો કોલેજ બંધ હતી બહાર બેઠેલા વોચમેનને પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે બંસરી કોલેજથી આજે થોડીક વહેલી જ નીકળી ગઈ હતી આ વાત સાંભળીને મારા પગ ધ્રુજવા લાગ્યા બંસરી શા માટે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી તે સવાલે મને અંદરથી હચમચાવી નાખ્યો બંસરી પાસે ફોન નહોતો પણ તેની દરેક ફ્રેન્ડના ઘરના નંબર મારી પાસે જરૂર હતા મેં એક પછી એક એમ દરેકને ફોન કરી બંસરી વિશે પૂછ્યું પણ દરેકનો જવાબ એક જ હતો કે આજે બંસરી કોલેજથી વહેલી નીકળી ગઈ હતી મને એમ કે તે તેની ખાસ બહેનપણી રિયા સાથે ક્યાંક અચાનક ગઈ હશે કદાચ અચાનક જવાનું થયું હશે તો મને જાણ કરવાનું ભૂલી ગઈ હશે અને આમ પણ બંસરી ઘણીવાર તેના ઘરે નવાર જતી અને રિયા પણ મારી ઘરે ખૂબ જ આવતી એટલે મેં રિયાને ફોન કર્યો તો તેણે કહી દીધું કે તે આજે કોલેજ આવી જ નહોતી હું સાંભળતા જ મારા કપાળે પર બાજી ગયો મેં સીધું જ મારું સ્કૂટર બંસરીના કોલેજના એક પ્રોફેસરના ઘરે વાળી લીધું પ્રોફેસરના ઘરે પહોંચો તો ખબર પડી કે પ્રોફેસર ઘરે નથી એક કલાક પછી તે આવશે આ સમયે મારા માટે એવો હતો કે હું નહોતો પ્રોફેસરને મળ્યા વગર ઘરે જઈ શકતો કે ના તો હું બંસરીની શોધખોળ કરવા ક્યાંય બીજે જઈ શકતો હું પ્રોફેસરની રાહ જોતો તેના ઘરે જ બેઠો બંસરી ના મમ્મીનો ફોન ઉપર ફોન આવતો હતો શું જવાબ આપતો આપવો તે અવઢવામાં હું મૂંઝાતો હતો છતાં હું તેને ધીરજ રાખવા સમજાવી રહ્યો હતો પણ એક માં કેવી રીતે ધીરજ કરે ધીરજ ધરે આમ પણ બંસરી ના મમ્મીને હાર્ડ સર્જરી કરાવેલી હતી એક બાજુ મને તેની ચિંતા થઈ રહી હતી બીજી તરફ એક કલાક કાઢવો મારા માટે ખૂબ જ મુશ્કેલ હતો પ્રોફેશરનું ના માતૃશ્રી એ મને એક કપ ચા આપી માંડ માંડ ગળા નીચે ઉતરી રહેલી ચા સાથે જણે આંસુ બાજી ગયા હોય એ રીતે ગળે ડૂમો ભરાઈ આવતો હતો પ્રોફેસરના માતૃશ્રી મને કેટલાક સવાલો કરી રહ્યા હતા પરંતુ મને તેનું જરાય ભાન નહોતું મારું ધ્યાન તો બસ દિવાલ ઉપર લટકી રહેલી ઘડિયાળના કાંટા ઉપર ટકેલું હતું માનવીના જીવનમાં અમુક સમય એવો પણ આવી જાય છે કે તે સમય પણ જાણે દગો આપી રહ્યો હોય એમ પૂરો થવાનું નામ જ નથી લેતો પ્રોફેશનના બંગલાના લોખંડના દરવાજો ખુલતાનો અવાજ આવતા જ મેં ચાનો કપ ટેબલ ઉપર મૂકી હું દરવાજા તરફ દોડ્યો પ્રોફેસરની નજર મારી ઉપર પડતા જ તેણે મને કહ્યું અરે બંશ્રીના પપ્પા તમે અહીં ત્યાં પાછળ પાછળ આવેલા તેમના માતૃશ્રીએ કહ્યું કે સોફા ઉપર બેસીને પૂછ્યું કોઈ ખાસ કામ હતું મેં એક જ ધારું કહી નાખ્યું કે બંશ્રી હજુ ઘરે નથી પહોંચી શકી સગા સંબંધી અને તેના મિત્ર મંડળમાં તપાસ કરવી પણ એ ક્યાંય નથી હું જે કોલેજ સુધી જઈને આવ્યો વનશ્રી રિયા જોડે આજે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી પ્રોફેસર બોલ્યા અંકલ વાત આગળ વધારે અને વિધિ કંઈક પૂછે તે પહેલાં જ કોઈકે ઘરનો દરવાજો જોર જોરથી ખખડાવ્યો કોઈ કે દરવાજો જોરથી ખખડાવ્યો વિધિ દરવાજો ખોલવા ઊભી થાય તે પહેલાં જ અંકલ વિધિને દરવાજો ખોલવા જવાની મનાઈ કર્યા છે અને પોતે ઊભા થઈ દરવાજો ખોલવા જતા રહ્યા છે પૂરી છ ફૂટ હાઈટ મધ્યમ બાંધો ધરાવતો તે નવયુવાન અંકલ સામે જોઈ રહ્યો તેની વિશાળ આંખો ઘરમાં ફરી વળી તેના ભૂરા વાળ આકર્ષણ પમાડે એવા હતા પેન્ટના એક જમણો હાથ નાખીને તે કંઈક વિચારતો હોય એવું લાગી રહ્યું હતું તે અંકલની સામે નફરતથી નહીં પરંતુ દયાથી જોઈ રહ્યો હોય એવું લાગી રહ્યું હતું કારણ કે નાનકડી અમથી સ્માઈલ તેના મુખ પર રમી રહી હતી જે એ બાબતની સાક્ષી પૂરતું હતું કે આ યુવાન લાલચોળ થતા અંકલની એકદમ શાંત હતો તું ફરીથી અહીં આવી વારે વારે મારે આંગણે આવી જવાથી તને જવાબ નહીં મળી જાય પૂછી જો તારા કોટીના સમાજને કે મારી બંસરી ક્યાં છે તું એ ગમે એટલા ધક્કા ખાઈશ તને એમાં ક્યારેય સફળતા નહીં મળે અંકલ બોલ્યા અંકલ અંદર બેઠેલી આ છોકરી કોણ છે કોઈ મહેમાન આવ્યું છે અંદર તે યુવાન બોલ્યો તે કોણ છે એ એ મને નથી ખબર તારી જેમ પણ ઘટનાની સત્યતા તપાસવા આવી પહોંચી છે છોકરીની જાત છે અને ઉપરથી તે અહીંની લાગી રહી નથી એટલે તેને અંદર આવવા દીધી છે અંકલ તે યુવાન ઊભો હતો છતાં દરવાજો બંધ કરીને ફરીથી અંદર આવી પહોંચ્યા તે યુવાને ફરીથી દરવાજો ખખડાવ્યો પરંતુ અંકલે દરવાજો ખોલ્યો નહીં અને કદાચ તે યુવાન કંટાળીને ચાલ્યો ગયો વિધિએ અંકલ અને તે યુવાનની વાત સાંભળી લીધી હતી વિધિ અંકલને તે યુવાન વિશે કંઈ પણ પૂછે તે પહેલા જ અંકલે વિધિને કહ્યું હમણાં દરવાજે આવેલા તે યુવાન હરરોજ મારા ઘરે એકવાર આવીને બંસરી વિશે પૂછપરછ કરે છે પરંતુ દુઃખની વાત તો એ છે કે મને પણ નથી ખબર કે બંસરી ક્યાં છે અંકલ તે યુવાન કોણ હતો અને તે શા માટે બંસરીની પૂછપરછ કરવા આવી પહોંચે છે વિધિએ અંકલને પૂછ્યું તને એની પણ ખબર પડી જશે ધીરજ રાખ તને ભૂખ લાગી હોય તો બહારથી કંઈક લઈ આવું ઘરમાં તો હું કંઈ રાખતો નથી અંકલે વાત બદલતા કહ્યું અંકલ મારે અત્યારે તો કંઈ જ ખાવું નથી અને હું ઘરે નીકળી ત્યારે થોડોક સૂકું નાસ્તો લઈને જ નીકળી હતી મને ભૂખ લાગશે ત્યારે હું ખાઈ લઈશ મને તો બસ અત્યારે અધૂરી રહેલી વાત જણાવો અંકલ મને એક સવાલ મનમાં ખટકી રહ્યો છે હું તમને એ સવાલ પૂછું વિધિએ કહ્યું હા અંકલે ટૂંકમાં જવાબ આપ્યો અંકલ તમે મને હમણાં જ કહ્યું કે બંસરી રિયા જોડે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી અને તમે રિયાની ઘરે ફોન કર્યો હતો તો તમને ત્યાંથી એવો જવાબ મળ્યો હતો કે રિયા આજે કોલેજ ગઈ જ નહોતી વિધિએ કહ્યું રિયાની ઘરેથી મળેલો જવાબ અને પ્રોફેસર પાસેથી મળેલો જવાબ અલગ અલગ પડતા જ મને ખબર પડી ગઈ હતી કે નક્કી બંસરી જોડે કંઈક થયું છે મેં સમય વેડફાય તે પહેલાં જ પ્રોફેસરની રજા લઈ લીધી અને સીધો સીધો જ રિયાની ઘરે પહોંચ્યો અંકલ આટલું બોલી અટકી ગયા તો શું બંશરી રિયાની ઘરે હતી વિધિએ અંકલના હાથમાં પાણીનો ગ્લાસ મૂકતા કહ્યું નહીં મેં બંસરીની ભૂમ પાડી મહેન્દ્રસિંહની હવેલી ગજાવી મૂકી મારી ભૂમ આખી હવેલીમાં ગુંજી ઉઠી બંસરી નામના પડઘા છેક દૂર દૂર સુધી સંભળાઈ રહ્યા હતા પણ અફસોસ એ વાતનો હતો કે તેને મને સાંભળનાર ત્યાં માત્ર એક મહેન્દ્રસિંહ જ હતા તે મારું સામું જોઈ મરક મરક હસ્યા અને પછી મારો જ સવાલ જાણે તે મને કરતા હોય એમ તે મને કડક શબ્દોમાં પૂછવા લાગ્યા

તમને તમારો જવાબ મળી ગયો હશે અને આમ પણ સમય વેડફાય તે પહેલાં જ તમે બંસરીને શોધી કાઢો જુવાન જો દીકરી આવી રીતે ખોવાઈ જાય તે વાત શોભાને પાત્ર નથી મને એકવાર રિયા જોડે ફોનમાં વાત કરાવી શકશો હું તેને જાજુ કંઈ જ નહીં પૂછું મેં હિંમત કરી પૂછી નાખ્યું દીકરી તમારી ગાયબ થઈ છે એમાં અમારી દીકરી બા તમને શું જવાબ આપશે તમને ચોખ્ખા શબ્દોમાં કહું છું કે અમારી દીકરી બાનું ભૂલથી પણ નામ નહીં લેતા

રામસિંહે બનાવેલી હતી રિયા અને બંશ્રીની જિંદગી ખૂબ જ અલગ હતી રિયા પૈસાવાળા ઘરની છોકરી હતી પરંતુ બંશ્રી એક સામાન્ય ઘરની છોકરી હોવા છતાં રિયા અને બંશ્રી વગર જરાય ભાવતું નહીં મિત્રો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો થોડીક વાર રહી છે કહાની પૂરી સાંભળીને જજો કુદરતી દેણ હશે કે આગલા જન્મની કોઈ કહાની હશે એટલે જ તો ઈશ્વરે રિયા અને બંસરીને મળાવ્યા હશે બાકી કોલેજમાં રિયા જોડે દોસ્તી કરવા છોકરા છોકરીની લાઈન લાગતી રિયા રિયાને બંસરી વગર અને બંસરીને રિયા વગર સહેજ પણ ચાલતું નહોતું બંસરી ક્યારેક ક્યારેક રિયાની હવેલીએ જતી હતી રિયા પણ અમારા ઘરે ઘણીવાર આવતી હતી હું સમય બરબાદ કર્યા વગર સીધો જ પોલીસ સ્ટેશન પહોંચી ગયો મેં ઇન્સ્પેક્ટરને ફરિયાદ લખાવવા જણાવ્યું તેણે ફરિયાદ નહીં લખવાનું બહાનું કાઢીને કહેવા લાગ્યા કે તમારી દીકરી ગુમ થઈ તેને હજુ ચોવીસ કલાક પણ નથી થયા તમારા આડુસ પાડુંશ કે સગા સંબંધીમાં તપાસ કરો કે છોકરી ક્યાં છે કો હોઈ શકે કે તમને કહેવાનું ભૂલી ગઈ હોય મેં બધે જ તપાસ કરી અને હું પછી જ અહીં આવ્યો છું મને કોલેજના પ્રોફેસરે કહ્યું કે બંસરી રિયા જોડે કોલેજથી વહેલી નીકળી ગઈ હતી મેં હવેલી જઈ તપાસ કરી પણ બંસરી ત્યાં પણ નહોતી મેં હજુ વાત પણ પૂરી નહોતી કરી ત્યાં જ ઇન્સ્પેક્ટરના ફોનની ઘંટડી વાગી મિત્રો આગલો ભાગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો વિડીયોને લાઇક કરી દેજો અને હા હંમેશાની જેમ જોડેલા રહેવા માટે નોટિફિકેશન બેલને ઓલ પર સિલેક્ટ કરી દેજો અને કહાની પૂરી રોજ સાંભળજો જહિન જય ભારત લાઈક સેન્ડ